અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગાંધીનગરના રાંધેજા કેળવણી મંડળ દ્વારા રાંધેજા ગામની શાળાઓના વિદ્યાર્થીઓ માટે ખાસ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ રમતોત્સવના માધ્યમથી આગામી પેઢીના ઘડતરની આધારશિલા મૂકવામાં આવી છે. રાંધેજા ઇંગ્લિશ સ્કૂલ, જિલ્લા પંચાયત હસ્તક કુમાર શાળા, રાંધેજા શ્રેષ્ઠ કન્યા શાળા, કૃષ્ણનગર પ્રાથમિક શાળાના કુલ પાંચસો વિદ્યાર્થીઓ સ્પર્ધામાં ભાગ લેશે. આજના ટેક વર્લ્ડમાં બાળકો મોબાઈલ અને વિડીયો ગેમ જેવી રમતોને બદલે શારીરિક વિકાસ તેઓનો થાય તે હેતુથી રમતોત્સવનું આયોજન કરાયું છે, જેમાં ખોખો, લાંબી કૂદ, ગોળા ફેંક તેમજ કબડ્ડી જેવી વિવિધ સ્પર્ધાનો પણ સમાવેશ થાય છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે રાંધેજા ગામ દ્વારા, રાંધેજા કેળવણી મંડળ દ્વારા રાંધેજામાં આવેલ તાલુકા પ્રાથમિક શાળા, તાલુકા કન્યા શાળા તેમજ કૃષ્ણનગર જેવી શાળાઓ અહીંયા એકત્રિત કરી અહીંયા રમતોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આમ તો જૂની પુરાણી રમતોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગોળા ફેંક, બરછી ફેંક, કોથળા દોડ એવી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવેલ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે આ રમતોત્સવનું આયોજન કરવામાં આવેલ છે.
આમ તો વિગત તો કહીએ તો કેળવણી મંડળનો એક ઉમદા હેતુ હતો કે બાળકો જે જૂની રમતો ભૂલી અને મોબાઈલ ટીવી પાછળ પોતાના ભવિષ્યનો જે કોઈ ઉપયોગી વગરનો ટાઈમ પાસ કરી અને ઘડતરથી અધોગતિ તરફ જઈ રહ્યા છે, તો એમનો આ રમત આયોજન દ્વારા એમનો સર્વાંગી વિકાસ થાય, શારીરિક ઘડતર થાય, મન મજબૂત થાય અને નિરોગી રહે અને જૂની રમતોથી દ્વારા એને જાળવી રાખી ભારતીય સંસ્કૃતિને જાળવવા માટેનું એક ઉમદા કામ હાથ ધર્યું છે.